Gujaratની જેલ બની કુખ્યાત અપરાધીઓનો અડ્ડો. Kutchની ગળપાદર જેલમાં કુખ્યાત બુટલેગરની દારૂ પાર્ટી સામે આવી. ભચાઉના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજાની દારૂ પાર્ટી. પોલીસના સરપ્રાઇઝ ચેકિંગમાં યુવરાજસિંહ સહિત 6 લોકો ઝડપાયા છે. મધ્યરાત્રે પોલીસે ગળપાદર જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. દારૂની બોટલ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. સર્ચ દરમિયાન જેલની છત પરથી 50,000 રોકડા પણ મળી આવ્યા. ગળપાદર જેલમાં 6 કેદીઓ પીધેલી હાલતમાં જોવા મળ્યા છે. હવે સવાલ એ થાય છે કે જેલમાં દારૂ કોણ પહોંચાડી રહ્યું છે? કોની સાંઠગાંઠથી જેલમાં પણ દારૂ મળી જાય છે? આવા કુખ્યાત બુટલેગર જે જેલમાં પણ દારૂ પાર્ટી કરે છે, આટલી હિંમત ક્યાંથી આવે છે? અનેક સવાલો છે. તેમની મદદ કોણ કરે છે? જેલમાં દારૂ પાર્ટીના આ સમાચાર સામે આવતા જ અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. જો કે પોલીસ પણ દોડતી થઈ છે. અન્ય 6 આરોપીઓ પણ પીધેલી હાલતમાં મળી આવ્યા છે. સંવાદદાતા નિધિરેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિધિરેશ, જેલમાં દારૂ પાર્ટી પોલીસ દ્વારા કાર્યવાહી તો કરવામાં આવી છે, પરંતુ સવાલ અનેક છે કે જેલમાં આખરે દારૂ કોણ અને કઈ રીતે પહોંચાડતું હશે? શું તપાસ કરવામાં આવી?
જી જરા આપણે આખા બનાવની જાણ કરી વાત કરી લઉં તો જે ગળપાદર જેલ છે, જિલ્લા જેલ છે, આ જિલ્લા જેલની અંદર કાલે ગાંધીધામ પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા લગભગ 6 કેદીઓ દારૂ પીધેલી હાલતમાં હતા. એટલા ઉપરાંત દારૂની બોટલ પણ મળી છે, ત્યાંથી મોબાઈલો પણ મળ્યા છે અને રોકડ રકમ પણ મળી છે. ખાસ ચોંકાવનારી બાબત એ છે કે જે જિલ્લા જેલ છે અને જિલ્લા જેલની અંદર આજે કેફી પદાર્થ પીધેલા મળ્યા છે, એના ઉપર અનેક કેસ છે, એક કરતા વધુ કેસ છે. એવા આરોપીઓ આ મહેફિલ માણતા હોવાના પણ એક વિડીયો સામે આવ્યો હતો અને એના કારણે જે આઈજી સાહેબ છે, આઈજી સાહેબ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની નક્કી કર્યું હતું અને સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન આ 6 લોકો પીધેલા મળ્યા છે, ઉપરાંત દારૂની બોટલ મળી છે અને રોકડ રકમ અને મોબાઈલ મળી છે. સઘળા બનાવ અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. જી જરા.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે. અને સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાઈએ બ્રેક માટે.